વાપીમાં વિકાસના કામો આંખે ઉડીને વળગે તેવા દેખાઈ રહ્યા છે. બલીઠામાં ફ્લાય બ્રિજ બન્યા બાદ વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જેથી સૌ કોઈને રાહત મળી છે. જ્યારે મોરાઈ ગામ અને વાપી જે ટાઈપ માર્ગ ઉપર પણ ફ્લાયઓવર બ્રિજની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ ઉપરાંત વાપી નજીકના બલીઠામાં અંડરપાસની કામગીરી પણ પૂર્ણતાને આરે પહોંચી છે, જે ટૂંક સમયમાં જ વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. બલીઠામાં અંડરપાસની કામગીરી રૂપિયા 19 કરોડના ખર્ચે વર્ષ 2022થી થઈ રહી છે. આ અંડરપાસ વાપીના અતુલ સોસાયટીથી બલીઠા તરફને જોડી રહ્યો છે. વર્ષો પહેલા વાપીના જૂના ફાટકથી સીધા જ જકાતનાકા તરફ જતો આ માર્ગ હતો અને તે હાઈવેને જોડનારો હતો, ત્યાં અંડરપાસ બની રહ્યો છે. અહીં નોંધનીય વાત એ છે કે વાપીવાસીઓએ બલીઠા તરફ જવા માટે લાંબો ચકરાવો કાપવો પડતો, જેને ધ્યાને લઈને જીયુડીસી દ્વારા બલીઠા પાસે અંડરપાસ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બલીઠા અંડરપાસ બનાવવામાં આવ્યો છે, ત્યાં બે બોક્સ બનાવવામાં આવ્યા છે, જેથી વાહન ચાલકોની અવરજવર સરળ રહેશે. ટૂંકમાં વાપીમાં બનાવેલ મોટા અંડરપાસની જેમ આ બલીઠા અંડરપાસ છે. અહીં ચોમાસામાં પાણીના નિકાલની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. અહીં પણ પાણી કાઢવા માટેના મશીનો મૂકવામાં આવશે. બલીઠા અંડરપાસમાં બાકી રહેલ કામગીરી તેજ ગતિ આપવામાં આવી રહી છે, તો બીજી તરફ તેનું કલર કામ પણ થઈ રહ્યું છે. જો કે અંડરપાસની મોટે ભાગની કામગીરી બાકી જોવા મળી રહી છે, જે કામ જલ્દીથી પૂર્ણ કરવામાં આવશે. વાપીના અતુલ સોસાયટી પાસે બની રહેલ અંડરપાસની ઉપર તરફના માર્ગ, બંને માર્ગો ઉપરથી પણ વાહન ચાલકોની અવરજવર થઈ શકશે. વાપી જૂના ફાટકથી હાઈવે તરફ જનારા કે આવનારા વાહન ચાલકો માટે તે ઉપયોગી બનશે. અંડરપાસની સુવિધા મળવાથી દરેક વાહન ચાલકો અને વાપીવાસીઓને પણ મોટી રાહત મળી રહેશે. જો કે આ અંડરપાસ ઉપર રૂફ પણ બનાવવામાં આવશે નું જાણવા મળી રહ્યું છે. જો કે નોંધનીય છે કે વાપીમાં બનાવેલ મોટા અંડરપાસમાં દર ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. તેમાં વળી આ બલીઠા અંડરપાસ પણ વાપીવાસીઓ માટે ઉપયોગી સાબિત થશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.